એટલો ભેજો મારે છે અને વધારે વધારે ભેજ મારે દીવાલ ભૂલ પડી જાય એટલે જઈને માટી નાખી કમ્પ્લીટ કરવું પડશે મારા બાપની નિશોની છે અને રે પડી જાય ને તો ગોમો બધા વાતો કરે ના પર્વતો નહીં દેવાની એ નિશવાની ખરીને રાખવાની છે અને દીવાલ પડે ને એ પેલા તો પાર બંધી જ કાઢવી છે આજે તો નેકરેશન તે જઈને કમ્પ્લીટ કરી જ દેવી છે આ જીવણીઓ ને એ તો ઓય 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 જીવલાલ પણ હમણાં વરહાત

હું પારવા એક બાજુ નિશાની જતી પછી અરે જૂના જમાનાનું નુસાર કોઈ થોડું કોઈ પ્લાસ્ટર કરવાનું છે હમણાં હાલ બિલ્ડિંગ બંધી કાઢવું નવી પણ નહીં બંધવાની એવી ને એવી રાખવાનું છે એટલે રાખવાનું નવું કોઈ કરવાનું અરે મ્યુઝિયમ માં નહી બધું મેલતા એવી રીતના જીવાની બદલા નહી ઘર ના એમ જ રહેવા દેવાનું હારું કેવાય તારા ડોહા નું હંભાળ રહી જાય નેકર છે ને તો હંભાળ કે ગોબર ડોહા હવેલી દેખાય અને કોઈક મહેમાન આવ્યો મોટું ઉમર લાયક ધંધો અમુક ના કોઈ મેન વધારે નહીં કાઢવાની મૂડી વધારે નહીં કાઢવાની ધંધો કરવાનો એટલે આ તો તને ભાગ માં ધંધો નહી ના હોય તો ધંધા કરો તો ધંધો કોઈ મોટો નહીં જ મોટું કરવાનું હા ઓહોહો ખાલી બિસ્કીટ નો ખાલી બિસ્કીટ નો નહી ખાલી બિસ્કીટ નો ખારી બિસ્કિટ આપણે ચામો ખાવાના હોય રે એ રે જીવલાલ ખારી બિસ્કિટ ફૂલ ન ફોડાય એવું છે માં ફૂલ ન ફો ફૂલ બજારમાંથી હોલસેલ ના ભાવમાં લાવવાની અને ગમે ગમ ફરવાનો ફરવાય બસ તને બોલતા હારું આવે ખારી બિસ્કિટ

પાવરો જૂનો પડે હતો હાથો તો સા મારા પાહન ભરાઈ દઉં માર બાપો આ વખત ની કદાળી પડી હજો અને માર બાપો ખરા કદાળી કોઈ જાણી નતા લાયા આવરી મોટી કદાળી લાયા તા આય રે જુણિયા આય રે છે અમને ટીપાઉં તો પાછી આટલી લોબી થાય રે કદાળી ગહાઈ છે એમ જઈ ગહાઈ જાય એટલે જમ માર બાપો ગહાઈ જાય એટલે આ કદાળી એ ગહાઈ જાય

પૈસા અમે તૈયારી પૈસા જોશી જીવન રૂપિયા ધંધો ના થાય ને મૂર્ખા હોલસેલ ભાવ મોટો નફો થાય જાહેર આવું છું ગમ છું આ પાડા નું ધંધો કરે પેલું જૂનું ઘર છે રિપેર કરતો નથી

હા બધો રોળા રોળા દેખે છે બધો આ આ શિકર રોળા કેટલા બધો અંદર છે આ મોનો નામોને ઈટ પડે વળી કાલે ભેગા થયાતા

ઊંટના જેમ મોટા દોઢા ડોઢા પગ નાખતો નાખતો લાફડા લાફડા જતો રહ્યો મોનો ના મોનો મારી નજરે જોયેલું કોઈ દાળ ખોટું તો ના જ પડે

અને એ પછી ગોબરબા વખતનું હોકો હોય ને એવું લાગે છે અમારા બાપો ખરા ને વાતો કરતા પાછા જયાતો ને હું તાને કે આપણે ખરા ને બધા હોકા રાખતા હું ને મને ના મને આ હોનાનો હોકો છે ઓહો હું ના ને તો આનો ઓર કરી દેવો પડશે નકર મૂર્ચન ને વાળો ભારી ગયો છે ને એરો મારો હાલ નઈ છોડો નવો તોમ નેકરી દેવું પડશે વધારે ઊભો નહીં રહું નકર શરીરે શરી સપસ હા તારી મામી એક કામ બતાઈ દે હે ને એટલે અત્યારે કરવાનું છે આપડે એટલે મારે એકલા કરવાનું છે તમે નહીં અંગાતી એટલે કોઈ મોટું કોમ બતાય નહીં દે કોઈ પાડો નહીં ફેરવાનો આ તો પોયલા પાછા કરવાના હોય તો કે પોણા થજે ટાળજે પોયલા પાછા કરી આય સાન નખે કરું કશું નહીં તું હને પરે છે તને એટલે ના હોય તો તમે કરો કશું કર્યું કોમ હું કર્યું કોમ બતાવજો હું કોમ કર્યું એમ કે મને એટલે કોઈ મુલશિન બેઠો તો મે આ કોમ કરી એવું એટલે તાન કોઈ મને હાથી રાશું સાવ હોય

તો તો વધારે રૂપિયા માં તો હારા વધારે હોનું એ સરપંચ આ વસ્તુ ખરી ને ખેમલો બારી જો પણ હું કઉ છું ના વસ્તુ તમારું ઘેર રાખો અને તમે અંતર હાલ ખેમલો બારી જ્યો છે મારા પાણ જીવન ચિંત કરે તારી અમાનત કરી જીવના પટેલ લાલ તમે તાર બે દાળા પછી ગમે ત્યારે આ લઈ જજો વસ્તુ સહી સલામત મળી દે અને હું છું ખેમો બેમો સાહેબ બારો દેખાય તો કશું કેતા જીવન મુદત થી ઉડાવે મારાથી ના બોલ્યા અમે

કિસ્મત ખુલી ગયો જીવન નું નસીબ જોર રૂપિયા નો રે આ હોનું સણાય જેવું સરકાર મારા છે જુનુ પણ ના હોય તારું વાત ત્યાં કરતો પાછો નહીં વાત કરતો ઠેકવાણા મેલવા ને આ બાજુ ઓટો મારું તો નક્કી ના કહેવાય કેવાય બે નું હરખું ખરા ને નક્કી આ જીવણિયા પાણ વસ્તુ પાડી જશે ને એટલે આ તો શેણી શેણી આવી જાય પાછા પણ ચિંતા નહીં જીવન ખરો ને ઠેકાણા જ આવી જાય છે વસ્તુ લઈ અને વસ્તુ મેલ દે માર મામુ એટલે બે દાડા પછી જીવન લઈ જાય ચિંતા ચિંત્યા નહી ચિંતા નહીં

પણ અમુ ખારો ને હરખાઈ નહીં નહી આવતી ને અમુ તો બધો ખરાબ જ કરવું પડશે તાન હરખાઈ આવશે બધો નું સારું કરે એટલે સારું નહીં થતું આ સારું કરવામાં કોઈ મજા નહીં સારું કરે એટલે દુનિયા ખરે ને આપણા અંગાત બધી ખરાબ કરે છે અમુ ખારું ને બધો અંગાત ખરાબ કરવું પડશે તાનું દુનિયા ખરે ને આપણા અંગાત સારી રહે એમ નામ નહીં થાય લાલ ભાઈ

એનો ડોહો ગોબળ્યો ખરો ને એને ઘન ગાલી દીધો છે અને કઈન જો છે કે બેટા વાયકન હું ગાળું છે એમ

છે તારું જ અત્યારના જમાનામાં સોમા કાકા એનો વજન અને એના રૂપિયા જેટલા આવું તમને ખબર તો નહીં તોલો પહોંચ્યો હાથ પેઢી સુધી નઈ નેઠ હાથ પેઢી સુધી એટલું ધન આવશે હળ માર